તો નૈષધ દેસાઈએ આશા વ્યક્ત કરી છે કે 10,000ની લીડ સાથે તેઓ આ વખતે ચૂંટણી જીતવાના છે. બીજી તરફ સાબરકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર છે તુષાર ચૌધરી, તેમણે પણ કહ્યું છે કે તેઓ પણ જીતવાના છે અને સાથે લોકોને વધુમાં વધુ મતદાન કરવાની તેમણે અપીલ કરી છે. પ્રચાર પ્રસાર પૂર્ણ થાય તે પહેલા મતદારો જે ઉમેદવારો જે છે તે પ્રચાર પૂરજોશ કરી રહેલા જોવા મળી રહ્યા છે, જેમાં તુષાર ચૌધરીનું પણ નામ છે.
મતદારો પણ આ વખતે પરિવર્તનના મૂડમાં દેખાઈ રહ્યા છે, કારણ કે લોકો મોંઘવારીથી આજે થાકી ગયા છે અને લોકો બેરોજગારીથી પણ થાકી ગયા છે. અને મોદી સાહેબે જે બધી ગેરંટીઓ આપી છે, ગેરંટીમાં મોંઘવારી દૂર કરવાનો એમણે કોઈ ઉલ્લેખ નથી કર્યો કે શિક્ષિત બેરોજગારને રોજગારી આપવાની પણ એમણે કોઈ વાત ના કરી હોય, ત્યારે મતદાર પણ હતાશ પરિસ્થિતિમાં આવી ગયો છે, મતદારના મા બાપ પણ હતાશ પરિસ્થિતિમાં આવી ગયા હોય એવું દેખાઈ રહ્યું છે અને એ લોકો જ આ ચૂંટણીમાં પરિવર્તન માટે મતદાન કરશે. દિવસથી હું જોઈ રહ્યો છું કે જે રાષ્ટ્રીય નેતાગીરીને પ્રદેશની નેતાગીરી તો કોઈ બોલતી નથી, પણ નાના નાના આગેવાનો છે, એ કદાચ 5 લાખ એમને ખબર નહીં હોય કે નેતાઓએ બોલવાનું બંધ કરી દીધું એટલે બોલે છે, બાકી એ લોકો હવા નીકળી ગઈ છે. 5 લાખની તો હું 5,000થી જીતવાના ફાંફા પડી ગયા છે.